હત્યારાઓને પકડીને ફાંસી આપો. ભરૂચમાં કેટરર્સ સંચાલકની હત્યા મામલે પરિવારજનો અને સમાજના આગેવાનોએ ફાંસીની સજાની માંગ કરી. ભરૂચ શહેરના નંદેલા વિસ્તારમાં રહેતા એક કેટરર્સ સંચાલકની તેની સાથે કામ કરતા શ્રમિકોએ હત્યા કરી લૂંટ કરી ભાગી ગયા હતા. તેથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી, જેને લઈને આજરોજ પ્રકાશ માલીના પરિવારજનો અને માલી સમાજના લોકોએ હત્યારાઓને પોલીસ દ્વારા જલ્દી પકડી અને તેમને કડકમાં કડક ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરી હતી. ભરૂચ શહેરના નંદેલા વિસ્તારમાં આવેલી આશીર્વાદ સોસાયટીમાં બાબા રામદેવ નામનો કેટરર્સ ચલાવતા પ્રકાશ પુનાજી માલીનું તેની સાથે કામ કરતા શ્રમિકો દ્વારા તેના ઘરમાં હાથ પગ બાંધી નિર્મમ રીતે હત્યા કરી તેની ઇકો વાન લઈને ફરાર થઈ ગયા હતા. આ મામલે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ થતાં તેઓએ તાત્કાલિક સ્થળ પર પહોંચી આસપાસના સીસીટીવી ફૂટેજ તેમજ કેટરર્સમાં કામ કરતા અન્ય શ્રમિકોના પણ નિવેદનો નોંધી બંને ફરાર શ્રમિકોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં પોલીસે વડોદરા પાસેથી આરોપીઓ લઈને ભાગેલા ઇકોવાન કબજે કરી હતી. આ મામલે ભરૂચ પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓના લોકેશન મેળવી વહેલીમાં વહેલી તકે તેમને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. ત્યારે આજે મૃતક પ્રકાશ માલીના પત્ની અને બાળકો સાથે તેમના પરિવારના સભ્યો અને સમાજના આગેવાનો મોટી સંખ્યામાં રાજસ્થાનથી ભરૂચ પહોંચ્યા હતા. આ મામલે મૃતકના ભાઈ અને તેમની દીકરીએ હત્યારાને વહેલામાં વહેલી તકે પકડી તેમની સામે કાયદેસર કાર્યવાહી કરી ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરી હતી.
મારું નામ માલી દુર્ગા પ્રકાશભાઈ છે. હું એમકે કોલેજમાં અભ્યાસ કરું છું. આજે જે મારા પપ્પા જોડે જે ઘટના થઈ છે એનો મને ન્યાય જોઈએ છે. એ જે મજનૂએ જે કરી છે હત્યા, એ બહુ જ ખતરનાક અને બહુ જ ગંદી રીતે કરી છે, જેને જોઈને કે મને આજે અહીં ઊભું રહેતા બી રડવાનું આવે છે. પણ એ લોકોને ફાંસીની સજા થાય એ અમારી વિનંતી.
ઓકે, બોલો ભાઈ.
मेरा नाम ईश्वर राम माली, पैतृक गांव मेरा गांव जाडोली, तहसील पिंडवाड़ा, जिला सिरोही, राजस्थान। मेरा भाई प्रकाश पुनमाजी माली जो भरूच में यहाँ रहते थे, उनको 17 तारीख का निर्मम करके हत्या कर दी गई है। बोलो हत्या इतनी खतरनाक हत्या की कि देख के, बॉडी देख के भी बहुत डर लगता है। और उनके न्याय के लिए मैं और मेरे भाई, मेरे समाज के बंधु और मेरे जनप्रतिनिधि आज भरूच में आए हुए हैं, पुलिस स्टेशन आए हुए हैं और हमको न्याय चाहिए और जो अपराधी है उसको जल्द से जल्द पकड़ा जाए और मेरे भाई के जो छोटे छोटे बच्चे हैं उनको न्याय दिलाने का कष्ट करावे। और गुजरात सरकार, गुजरात पुलिस से मेरा निवेदन है कि जो भाई, मेरे भाई के छोटे छोटे जो छोटे छोटे बच्चे हैं उनको न्याय दिलाने का पूरा पूरा सहयोग करे, क्योंकि घर की स्थिति इतनी खराब है सर कि नहीं बता सकते। उनके लिए जीवन में अब हमारे लिए अंधकार हो गया भाई जाने के बाद। लेकिन अभी हत्या होने के बाद 5 या 6 दिन हो गए, लेकिन अब अभी तक अपराधी गिरफ्त से बाहर है। आपसे कम निवेदन है कि दोषियों को जल्द से जल्द पकड़े और फांसी की सजा दिलवाए।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।